નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના માલસર મુકામે નર્મદા નદીના કિનારે વિશાળ જગ્યામાં ગજાનન આશ્રમ નિર્માણ પામનાર છે, ત્યારે પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કે કૈલાસનાથન આજરોજ Z+ સુરક્ષા સાથે માલસર મુકામે નર્મદા નદીના કિનારે નવનિર્માણ પામનાર ગજાનન આશ્રમની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યાં સૌપ્રથમ નર્મદા મૈયા અને મુખ્ય પાંચ શિલાઓની પૂજા અર્ચના કરી પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી ભોજન પ્રસાદી લીધી હતી અને ત્યારબાદ નર્મદા નદીના કિનારે નવનિર્માણ પામનાર ગજાનન આશ્રમને લઈને પૂજ્ય ગુરુજી સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી પૂજ્ય ગુરુજી ને આશ્રમના નવનિર્માણ માટે શુભકામનાઓ પાઠવી હતી. આ દરમિયાન પોંડિચેરીના લેફ્ટનન્ટ ગવર્નર શ્રી કે કૈલાસનાથન સાથે Vadodara કલેક્ટર એડીજી મુત્તુકુમાર, ધારાસભ્ય અક્ષય પટેલ, Vadodara ગ્રામ્ય એસપી રોહન આનંદ, શિનોર મામલતદાર ડીવાયએસપી ડીએચ ગઢવી સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બન્યું છે તો પછી એનું પોટેન્શિયલનું યુટિલાઇઝેશન.
માલસર ગામ એક પુણ્યભૂમિ છે. સદીઓ સુધીનો નર્મદાના ઘાટ ઉપર, નદી ઉપર એક તપોવન છે. ત્યાં ઘણા બધા આશ્રમો છે. એને ભક્તો આખો Gujarat માંથી અહીંયા આવીને મહિના સુધી રહે છે. મારા ગજાનન આશ્રમ સાથે વર્ષો સુધીના સંબંધ છે. એના ગજાનન આશ્રમનો જે એક્સપેન્શન થાય છે એના અનુસંધાનમાં હું આજે આવ્યો છે. ખરેખર જ્યારે ભૂમિપૂજન થતું હતું તે દિવસે હું નથી આવી શક્યો, બટ આજે અમદાવાદ આવ્યા હોય તો પછી ગજાનન આશ્રમના ચોક્કસ મુલાકાત લેવાનો મારા મનમાં હતો, એટલે મને આજે સવારે અમદાવાદથી નીકળીને એને કહું છે. અને હું માનું છું કે આખો માલસર ગામ, જે સિદ્ધોના ગામ જે છે, આ પુણ્યભૂમિ જે છે, એ ધાર્મિક પર્યટનના જગત તરીકે આખા Gujarat માં પ્રખ્યાત થાય એ તરીકેનો આખો પોટેન્શિયલ ધરાવે છે.
આપણે ગજાનન આશ્રમ માલસરનું 8/11ના ભૂમિપૂજન હતું, પણ ભૂમિપૂજનની અંદર અંગત કારણોસર અને સરકારી વ્યવસ્થાના ભાગરૂપે પોંડિચેરીના ગવર્નર કે કૈલાસનાથન સાહેબ ઉપસ્થિત રહી શક્યા નહોતા. તો આજે કાર્તિકી પૂર્ણિમા, દેવ દિવાળી જેવો બહુ મોટો દિવસ હોવાથી આજે ખાસ ગજાનન આશ્રમની અંદર આવી એમના હાથે 5 શિલા.